ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો બધા બધાને જય માતાજી. તો આજે આપણે જઈએ વાવેતર કરવા. જો આપણે કાલનો વરસાદ હતો, ધીમો ધીમો હળવો સારો એવો. જો હા હા, તો ઓલરેડી કઈ જો મહારાજ ને આ રીતનું વાવેતર થતું હતું. હા, બાકા જીકી બોલતી છે. હા, ઉગે છે પીએસ વાલા અને હા, આ રીતનું વાવેતર કર્યું છે ને હજી આ બાજુ હજી બાકી છે બધું. જો કરો. હા, હા, તો ઓલરેડી કઈ સવારમાં જ આપણે પૂકી ગયા હતા મહારાજની વાડીએ. હા, એને વાવવાના હતા ચણા. જુઓ, હા, ચોવીની ચારીએ ત્રણ દાંતે. હા, તો હાલો વાવેતર બાકાજી કે બોલાવે ને ખાતર પાતર ને ખાના ભરાઈ ગયા કમ્પ્લીટ. હા, જો ચણા બણા વવાય કમ્પ્લીટ, ખાના ભરાઈ ગયા ખાતરના. અને ગાયું જોવો છે આપણે મહારાજી રાખી વાસળીઓ. હા, ગાયોનો શોખ છે એને. હા, આ રીતનું વાવેતર હવે બાકી રહ્યું. હા, તો આપણે આવી ગયા હતા વાવેતરમાં. હા, હા, તો ઓલરેડી ગાઈસ આ રીતે વાવેતર કરતા જતા હતા આપણે. હા, બાકાજી બોલતો હતો. આ એટલું આપણું વાવેતર કરી દીધું છે. હા, આ રીતે હવે વાવેતર કરવાનું બાકી છે. બીજો ભાઈ ભાઈ હા, બાકાજી કે બોલે છે ભાઈ. આ રીતે આટલું વાવેતર કરી લીધું. પેલા આપણે અગાઉ કરી ગયા હતા. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂકી ગયા હતા સસરાન્યા. હા, જીરું વાવવા જવું. હા, ધાણી તો આપણે રાતી વાવી ગયા હતા, તો આજ ક્યારે વાવી દઈ જીરું હવે. તો હાલો ખાના બાના ભરાય કમ્પ્લીટ થાય પછી વાવી જીરું. કે હવે થોડુંક જીરું વાવવું, ધાણીમાં એ કે હાવ નહીં વરે પૈસા, એ કે જીરા સિવા ના થાય ને.
હા, તો ઓલરેડી ગાય જો આપણે વાવેતર કરતા હતા ને વરસાદ થઈ ગયો તો ચાલુ, એમાં કઈ ઘટે જ નહીં, ફૂલ બાકા જીકી હો ભાઈ. હા, તો પડે વરસાદ. હાલો તો હવે વાવેતર કરીએ આપણે અહીંથી બંધ, બીજું હું. હા હા રાખી દો. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર બાકા જીકી બોલતી ચાલુ છે. હા, જો આ કેમ છે? તો આ બધું વાવેતર થઈ ગયું છે આ વાવેતર હવે બાકી છે. હા હા હા, જો આ રીતે બાકા જીકી. હા હા, તો ઓલરેડી ગઈ આપણે જીરું વાવીને આવી ગયા હતા હતા પન્યા. હા, જો વાવવાના હે ને ધાણા. હા, રાહ જો ભાઈ. તો હાલો ખાના બાના ભરાઈ ગયા ને કમ્પ્લીટ થઈ ગયું. હવે કરી દઈએ વાવેતર ચાલુ. હા, આ ખેતરમાં વાવવાના આપણે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થાય છે ધાણાનું. હા હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થાય છે, જાણે ચોમાસામાં વાવેતર કરતા એવું લાગે છે. આ એટલું વાવેતર થઈ ગયું છે આપણે અને આ એટલું હજી બાકી. ચોમાસાના વાવેતર જેવું ફિલિંગ આવે ભાઈ. ગુડ મોર્નિંગ, રામ રામ દૈરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આજે આપણે વાવવાના દિનેશભાઈના ચણા. તો હાલો દેખાડીએ તમને. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂકી ગયા અહીં દિનેશભાઈને વાડીએ. હા, તો જુઓ એને ચણા વાવેતર કરવાના છે, તો ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થાય છે આપણે. હા હા, જુઓ.
ખાતર બાતર ભરાઈ ગયું અને હવે ભરવાના હે આપણે શેણા નાખાના, જુઓ. અને બીજું બાકીનું ખેતર છે એમાં વાવવાનું છે લહણ, જુઓ. આ ફોલીને તૈયાર રાખ્યું, હજી તો એમને એમ તપાડી લીધું હતું, ફોલવાનું હતું ત્યાં તો આવી ગયો વરસાદ. હા, તો હાલો આમાં આપણે વાવી દઈએ અડધા ચણા ને અડધા લહણ. કા ભાઈ, ભાગ્યવાળાને બે હેઠું જઈને આવું દેવા મીંડા. જોવો આમ ઊંચું ઊંચું જોવો. હા હા, તો ઓલરેડી કઈ જો આ રીતે હા, તો ઉગી ગયા હા, તો હા, જો. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર નાખી જાય બધું બાકાજી તો આટલું આટલું અડધું વાવેતર કરી જાય છે. આ એટલું વાવેતર કરવાનું બાકી છે, જો. હા, હા, આ એટલું બાકી છે વાવેતર આપણે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે બાકાજી બોલે. હા, ગારો હે ભાઈ. હા, ગારામાં તો ગારામાં રમતો બોલાવતા. હા, તો ઓલરેડી કઈ જો આવો ગારો હે તોય ગારામાં બાકાજી બોલાવતા જઈએ જો. હા હા હા, આ બધું વાવેતર થઈ ગયું આપણે કમ્પ્લીટ. હાલો, થોડુંક જ બાકી રહ્યું છે ગારો જો. હા, ગારામાં રમતો બોલાવતા જાય એકલા. હા, તો જો છોકરી આવી ગઈ મોજમાં. કરો ડાન્સ. ક્યાં એ ધ્રુવ?